ચા ઉદ્યોગમાં 133 વર્ષથી વિશ્વસનીય નામ ધરાવતા વાઘ બકરી ટી ગ્રુપે ઉત્તર પૂર્વ ભારતમાં વિમેન ટી પ્લકર્સને સમર્થન આપવા માટે એક ખાસ પહેલ કપ ઓફ ગુડનેસ શરૂ કરીને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી, જે મહિલાઓના સ્વાસ્થ્ય, સ્વચ્છતા અને શિક્ષણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. આ પહેલ હેઠળ વાઘ બકરી ટી લાઉન્જના કુલ બિલનો 5% ભાગ આરોગ્ય અને સ્વચ્છતા જાગૃતિ અને મહિલા શ્રમિકના બાળકોના શિક્ષણ માટે સમર્પિત ભંડોળમાં દાન કરવામાં આવશે. આ ઝુંબેશ આગામી 13 મહિના સુધી ચાલશે. આ પહેલા વાઘ બકરી ટી ગ્રુપે આ પહેલ માટે એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો, જેનાથી આસામના ચા બગીચાઓમાંથી લગભગ 700 ટી પ્લકર્સને ફાયદો થયો હતો. વાઘ બકરી ટી ગ્રુપે આ પહેલ દ્વારા એકત્ર કરાયેલ 12 લાખ રૂપિયાનું યોગદાન આપ્યું હતું, જેનાથી આસામના ટી પ્લકર્સને ફાયદો થયો હતો.
પરાગ દેસાઈ છે. હું ડિરેક્ટર છું વાઘબકરી ટી ગ્રુપમાં અને વુમન્સ ડેમાં આ વખતે અમે જે ચાના ધંધામાં છીએ, એમાં સૌથી બેકબોન અમે ગણીએ છીએ the T woman પ્લકર, જે આસામના ગાર્ડનમાં ચા પ્લક કરતા હોય છે. એ લોકો માટેનું આ ઇનિશિયેટિવ છે કે એમની મેન્સ્ટ્રુઅલ હેલ્થ અને એમના હાઇજીન માટેના વર્કશોપ્સ, એ લોકોની ડોટરને બધી જે જરૂરિયાત પૂરતી સેનિટરી પેડ્સ ને બધું જે એ લોકોને નથી મળતું, એ લોકોને એડ્યુકેશન નોલેજ નથી, એના માટે વર્કશોપ્સ, એ લોકોના ત્યાં આના વેન્ડિંગ મશીન, સેનિટરી પેડ્સ ને બધું એ લોકોને આપવામાં આવશે, એ લોકોને સમજાવવામાં આવશે, જેથી કરીને એ લોકો એમનું એડ્યુકેશન ના રોકે, એ લોકો ભણ્યા જ કરે નોર્મલી અને એ લોકો આગળ વધે જીવનમાં. ઇનિશિયેટિવથી અત્યારે ડિરેક્ટલી 650 કે 700 મહિલાઓને ડિરેક્ટલી અત્યારે આપણે મદદ કરીશું, પણ જે આ પ્રોજેક્ટ ચાલવાનો છે એમાં 2000થી વધુ મહિલાઓને આનો લાભ મળશે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.